તો હવે વાત કરવી છે એક સમજણની, એક કર્તવ્યની, એક સાચા ગુરુની, એક એવા મહિલા શિક્ષકની જેણે વિદ્યાર્થીઓનું જીવન બદલી નાખ્યું. સામાન્ય રીતે ગામડાઓમાં બાળકો સ્કૂલોમાંથી ગુલ્લી મારતા હોય છે, ભણવાથી ભાગતા હોય છે, પરંતુ Panchmahal ના એક શિક્ષિકાએ એવું કરી બતાવ્યું કે બાળકો હોંશે હોંશે સ્કૂલે તો આવે જ છે, સાથે સાથે અંક ગણિત અને માતૃભાષામાં ભલભલાને પાછળ પણ છોડી દેશે. કેવી રીતે, જોઈએ આ ખાસ રિપોર્ટ.
એક માતા 100 શિક્ષકની ગરજ સારે, પરંતુ એક માતા જ શિક્ષક બને ત્યારે સ્વાભાવિક છે, ત્યારે અનેક સંતાનોનું, અનેક ભાવિનું ભવિષ્ય ઉજ્જવળ બની જાય. આપણે વાત કરી રહ્યા છીએ Panchmahal જિલ્લાના શિક્ષિકા વિભાબેન પટેલની, જેઓએ હાલોલની વિટોજ પ્રાથમિક શાળાની કાયાપલટ કરી નાખી છે. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓનું જીવન પરિવર્તિત કરી નાખ્યું છે. વિદ્યાર્થીઓમાં જ્ઞાનનો ભંડાર ભરી દીધો છે. વિભાબેન જ્યારે શાળામાં જોડાયા ત્યારે વિદ્યાર્થીઓ શાળાએ આવતા જ નહોતા. તેમણે નક્કી કર્યું કે હવે કાંઈક નવું કરવું પડશે અને તેમણે બાળકોને આકર્ષવા માટે અનેક નવી નવી પ્રવૃત્તિઓ શરૂ કરી. બાળકો અભ્યાસમાં રુચિ કેળવે તે માટે શિક્ષણ સાથે વેસ્ટમાંથી બેસ્ટ પ્રવૃત્તિઓને જોડી. વેસ્ટમાંથી બેસ્ટ કોન્સેપ્ટ સાથે એવા 300 પ્રોજેક્ટ તૈયાર કર્યા, જે બાળકને સામેથી સ્કૂલ તરફ ખેંચી લાવે છે. શાળાના બાળકોને પણ એટલી જ રુચિ જાગી કે તેઓ ન માત્ર શાળાએ આવતા થયા, પરંતુ માતૃભાષા અને અંક ગણિતમાં પણ એટલા જ માહેર થયા કે ભલભલા જ્ઞાનીઓને ટક્કર આપે છે. એટલું જ નહીં, શાળામાં ધોરણ 1 અને 2માં 100% વિદ્યાર્થીઓના એડમિશન પણ થયા. વિભાબેને જે પ્રોજેક્ટ બનાવ્યા છે તેમાં દિવાસળીના બોક્સમાંથી ગુજરાતી શબ્દોના જોડકા, આગળની અને પાછળની સંખ્યા, ફુલકીની સળીમાંથી ગુજરાતી મૂળાક્ષરોના કાર્ડ તેમજ ગણિતના અંકો, ગુજરાતી બારાક્ષરી, જૂના પુસ્તકોમાંથી અંક જ્ઞાન માટેના પ્રોજેક્ટ, આવી રીતે 300 પ્રોજેક્ટ બનાવ્યા છે. તેમના આ કાર્યને પૂર્વ રાજ્યમંત્રી શંકર ચૌધરી પણ બિરદાવી ચૂક્યા છે. તેમણે અહીં ગુરુ કરતા પણ માતાનો ધર્મ નિભાવ્યો છે અને દરેક બાળકને પોતાનું બાળક ગણી તેના ભવિષ્યને ઉજ્જવળ બનાવવાનું બીડું ઉપાડ્યું છે. વિભાબેન એક ચહેરો છે, પરંતુ આ ચહેરો દરેક શિક્ષક માટે એક પ્રેરણાનું સ્વરૂપ છે અને જો કદાચ બધા શિક્ષક વિભાબેન જેવા બનશે ત્યારે આ રાજ્યમાંથી શિક્ષણ માફિયાઓનું રાજ ખતમ થઈ જશે અને આ રાજ્યનું ભાવિ આસમાની ઊંચાઈઓ ચૂમતું હશે. Bureau report, VTV news.